આ રોજ રોજ ફોતરી ન રહ ખેતરમાં, અઠવાડિયાનું ન રહ. આ તો સરપંચ જોડે જાઉં, બે દામ હટાઈ નાખું આ પોતરી તો. આ સરપંચ તો રહ્યા, ઉઠાવો પછી સરપંચ ઉભા થાવ તો ખરા, બોલું પછી.
એ તમે ખરા દારે આયા, શું હતું કોમ બોલો?
આ ફોતરી ન રહે ને.
પોતરી ના રહે તો શું કરશો? ઉપાડી નાખી દીધી હોય તો?
કરો રસ્તો સાફ કરો. રોજ ન રહ, હું અઠવાડિયે રોજ આવું પણ રોજ ન રહ.
હા એવું છે, પોતરી ના રસે લાવો તને આવું કોક કરીએ. પોતરી ના તો હમ સારું હેડો. પોતરીને તો તમારે બે દાડામાં તો જતી રહે, બધી પોતરી ખાલી થઈ જાય.
કશું વાંધો નહીં, હેલો.
સારું હેડો તાર.
હાલે હાલો.
ઓહો હો હો, સરપંચ ચો હેડ્યા તારો?
અલ્યા બોલો બોલો.
ચો હેડ્યા?
અલ્યા જવું તું આજ તો બહાર
એવું હ?
જબરું બહાર ને એક મસ્ત યાર યાદ આવ્યું કે મજૂર કરાય ને કે એક પોતરી હે ઢગલો હ, એને કહું આખો કરાવો હ. તે પણ કેવું થયું, રાતે જોરદાર સપનું આવ્યું યાર મને.
હું આઈ બોલો કે?
મને સપનું આવ્યું કે ફોતરી પાગોળની ફોતરી રહી ને એમાં ખજાનો પડ્યો હ.
અલે એ તો નકલી હોય, સપનું ખોટો હોય.
ના ના લે, સપનું સાચો હોય આ તો.
હવે ઘેર જઈને ગોદડું ઓઢી સુઈ જાય, એ તો ખોટા સપના હોય, એ તો ખોટો. રાતે ચાર ચાર વાગે સપનો હાથો થાય.
અલે યાર ના લે, મને આ સપનું સાચું જ છે. લાય આ તો
અરે સોના મોના સરપંચ ઘેર જઈને સુઈ જજો અત્યારે.
લે, પણ યાર મજૂર કરીને ફોતરી રાખી કરાવું તો મને મળે યાર ખજાનો.
મારું બેટું સપનું સાચું, માર તો લેવો હો. તમે ઘેર જઈને સુઈ જાઓ સરપંચ.
હું ક્યારે જાઉં તાર?
આવો, એ તો કાલે એ તો નવરો મળે એટલે.
અને તમે મજૂર કરશો? હા તો હા, હું ઘેર જાઉં તાર.
મારું બેટું આ સરપંચને શું ખબર, બધો માલ માલ લઈ જવો હો. વાઈન તો બધો લઈ લેવો હો પોતરીમાં, જે ખેતરમાં હોય એ. મારો દેવનો સરપંચ અમે ગોમનું બધું લઈ લીધા પૈસા. આ આ બોર કર્યો, જોજો આ ચોરો મોટો બોર કર્યો. ખરેખર મારું બેટું મારે તો એક સાયકલ લાઈફ હોવો નહીં, જવા દે. પાવડો લે આવું મારે નક્કી, પાવડા વગર તો ચાલશે નહીં. તારી આ સરપંચ સપનું આવ્યું, બાપુ એકલો માલ ના લે, બીજા કોઈ લેવા દે, જવા દે. માતો આ તો એક એકલો એકલો માલ લઈ જાઓ, બાપુ એકલો જ લે, બીજું કોઈ નહીં લે. આવે ને તો ભમાઈ નાખું, ખબર હે? આ ફોતરીમાં ફોતરી બધી ખવડાવ. મારું બેટું આઈકન કે બાજુ છે માલ? આ પાવડો બજાવ આવે નક્કી આઈકન ચોક ના હોય. મારે માલ તો દેખાતો નથી, કે બાજુ છે? આવડો મોટો ટકલો હોય તો કણ છે.
हर आने वाले तूफान से पहले एक जानलेवा खामोशी छा जाती है। हम गलत अल्फाज।
ખેતરમાં પીલા બીલા ભાગીને આવ્યા. સરપંચને કહું આ ખોતરી હટાય જ નહીં તારી ખેતરમાં. શું કર્યું?
શું કરી આ ફોતરી મેં સરપંચ કીધું ને દાદી લાય તો મને મારું બેટું કેવું નથી.
હમ
સરપંચ કોઈ હું સાથે આવ્યો કોઈ કેવું.
શું?
હા, એમ કહેતો હતો.
હા
આ સરપંચ એમાં ત્રણસો રૂપિયા આલવાનું કરે ને એટલે આવ્યો હું. કોથરી આખી થોડું ટેકો કરજો.
હા, ચપ
અરે થોડો ટેકો કરી યાર, થાક લાગ્યો.
લે કરાવું. એ સો રૂપિયા આલવાના હતા નહીં સરપંચ.
અલે સો રૂપિયા તારા હે, દોઢસો તારા, દોઢસો મારા.
ના ના, નહીં લેવા મારે. ના ના, બહુ હોય તો જવું તાર. હવે કામ કરો તો સારું.
હા તો કરશું તો ચો જઈશું મોહનિયમ મળીશું ત્યાં.
હા,
મારું બેટું ચોકા નાખી હે પેલો જ નાખ્યો જો રખો બધું કેમ જવાનું તો મારે તો દેખાતું નહીં. શું કરું? મારો બેટો પાવ
મારું સારું દાલમાં કોક કાલું લાગે. કદી જતો નહીં આ દાડીએ. આ તો જોવું, ધ્યાન રાખવું મન તો કાળું
આવને સારું જલ્દી કરવા દે મને તો આવતું એ નહીં. ભાઈ જલ્દી કરવાની માલ મળે એટલે લઈને નાખી દઉં.
માલ લાગે, કોક કોક કાળું ધોળું લાગે, કોક માલ માલ કરી ગયો.
વિદેશ ભેગો થઈ જવો, બે નંબરનો ધંધો કરવો પડશે. ખરેખર કશું મળ્યું નથી કોઈ.
મને તો જવા દે જોઈએ પુષ્પા. તો હું હ
આ મારા જે પાહા લે.
એટલે હું હું કરો હતા ના હું દાડીએ કોઈ કદી જતા નહીં ના જોવું થયું.
અરે સરપંચ, અરે આ નવરો બે તો શું કરું બુડે?
નવડો કદી તમે નવડા બે હો કદી ચો જતા નહીં, મને ખબર હો.
આ તો એક વાત કહું, કોઈ કહેતા નહીં.
હમ હા બોલ બોલ.
આપણે બે મત વાત રહી. જુઓ જુઓ પર સરપંચને સપનું આવ્યું કે એકદમ ફોતરી માલ પડ્યો, બરોબર?
હમ ના હોય.
આમ મને ખબર નથી. આ તો સરપંચે મને કીધું, પછી મેં સરપંચને બકાઈને જવા દીધા, બરોબર?
હા હમ
એકમ માલ પડ્યો હો, સરપંચે મને કીધું કે આ જગ્યાએ માલ હો, એટલે હું ગોદવા આવ્યો હું.
હમ હમ આ તો હું યાર વાત જોઈ. મંદી પર મંદી પર હવે ત્રીજો તો ગમે તે ના હોય પણ ગોદવા પણ જલ્દી માલ મળે, તારો માલ મળે, મારો બેનો.
અરે ત્રીજો ભાગ લેવો ચોથો. અરે મારું બેટું આ ગોદું ગોદું
લે તું ગોત થોડું ફટાફટ પેલું ખજાનો મળે, મજા જ હે.
માલ એ નહીં લાગતો મને તો લાગે ખાડો હો ને એટલે
હા, લેતા લેતા પાવો તને તો. એટલે હું ગોદું
મેં ગોદ ના મારું બેટું મારે તો મેળ પડી ગયો દાળિયાનો.
લાયતા ને.
અમે ખર્ચો તો એને શું ભાગ આલવો? પાવડો ભોડા મિલ માર નાખો. અમે ભાગ તો નહીં હાલવો કોઈ, એકે નહીં હાલવો. એ સરપંચ આવે
અલ્યા ગોદું લે બહુ.
હશે હશે ચોક હશે બીજો.
સારું,
હવે એક જ નહીં હોય હવે
એ વચ્ચે જો
વચ્ચે જ હોય.
મને તો જવા દે સરપંચ જોડે.
ઓહો, બોલો ભાજીયા બોલો. પેલા ઉકેડો બુકેડો આખો જો.
લે તારી આ ફોતરીની વાત કર હન, ખજાનો પેલો હોદ હન, કોક કાલમાં દારૂ લાગે.
એટલે બોલો બોલો, હું સોના મોના વાત કરો હે યાર. આખો થયો કે નહીં થયો?
ના જો આખો ની તારે તો દિવાળી ચોપડી નાખે હું તો.
એવું કરું હો?
ઓહો, આ તો જો હેડો, હું ઘરે જવું.
હા તો હું જોવા તો જાઉં. એ સારું હેડો.
कसूर की दी है इसे सजा।
લે
जिंदगी यही है तो है जिंदगी में क्या।
હારું, વાહ ભાઈ વાહ, આજ તો જવા દે. ઓ તારે પેલા ભાજીયાને ઉકેડો મુકેડો આખું થઈ ગયું હો. લાય, હા પેલું કોક કાળા બુસટ કાળું કોક બેસ્યું હોય. ઓહો હો હો, તમે હોય ચોહી યાર.
સરપંચ ચોઈ આયા. અરે નવરો બે તો તારે તો
ચમ નમણા બે હતા બધી કરે કરી.
મેં કર્યું.
ઓ તારે આમ તો ચોય જતા નહીં, તમે ચોય કરો યાર.
અરે નવરો બે તો શું કરું? મારું કહેવાય એવું નહીં, હું કરું?
ઓહો, પેલું ખજાનાનું કીધું લાગે એમ એમ લાગે હ, એમ એમ તો અરે આવે નહીં.
મારું બેટું ખડાનું કોઈ રીતે ખબર પડી લાગે.
આ હા તારી મળ્યો કે ના મળ્યો ખજાનો?
કશું વાયરો દેતો નહીં મળ્યો ના.
ના મળ્યો? અરે મળે તો યાર, મળતો છે ખજાનો હોય તું મળે ને યાર.
એ હોય એટલે કેવા માંગી કેવા માંગી
બોલો બોલો, એટલે તમને નહીં કહેતો હું
કેવા માંગી એમ કે છે ફોતરી વિશે.
પોતરી વિશે કશું નહીં યાર. પોતરી વિશે કોઈ કહેવાતું છે?
ચમ
પોતરી વિશે કશું ના કહેવાય.
તો સ્થાન ચમ ના મળ્યું?
તન હારું શિકાર ઉકેરામાં તું કોઈ તું મને યાદ તો નહીં, યાદ આવે એટલે કઈ કઈ.
નક્કી મારો દોરો કરી દે સરપંચ. પણ મારું બેટું હવે કોઈ કેસ કેથા વગર નહીં, ગમને સરપંચ કેસ થાય ખાલી ખોટું.
હા તો મને તો જવા દે તાર.
આ તો જો હવે કોઈ દાડો દેખાતા નહીં.
ચમ ના દેખાય યાર? અમે તો ગામના સરપંચ બધે દેખાઈએ, વાડીમાં દેખાઈએ, નિહાળમાં દેખાઈએ, બાવરિયામાં દેખાઈએ, ગમે તે દેખાઈએ, અમારે તો સરપંચ યાર.
આલે આલે સરપંચ તમે કેમલા આ બંકા અસર નહીં છૂટે.
તેને કોઈ પોકે કર મફતમાં જો જતી રહી ને ફોતરી હું ના જાય, ફોતરી હોય ઉકેરા હોય બધું જતું રહે મફતમાં. કીધું ને એક વખત ખજાનો એટલે સાફ, ખજાનાની લાલચમાં તો બધાય આવે, મફતમાં કોમ થઈ જાય, એને કહેવાય સરપંચ બુદ્ધિનો ખેલ. હા હેડો તાર મને જવું, આ બીજો આવે ને ક્યાં રહેજો તાર.